જો મિત્રો, ઘણીવાર એવું બને છે કે UPI કે Net Banking દ્વારા બીજાના ખાતામાં આપણે ભૂલથી ટ્રાન્ઝેક્શન થઈ જાય છે પૈસાનું, તો આ બે રીતે આપણે પરત મેળવી શકાય છે. કેવી રીતે મેળવશું તેની જ વાત આજના ખૂબ જ અગત્યના વિડીયોમાં કરવાની છે, માટે આ વીડિયો છેલ્લે સુધી તમારે જોવાનું રાખવાનું છે. મિત્રો, તમને હું કહી દઉં કે UPI કે Net Banking તમે વાપરો છો અને બીજાના ખાતામાં ભૂલથી ટ્રાન્સફર થઈ ગયા છે પૈસા, તો તમારે આ બે રીત અપનાવવાની રહેશે. પહેલી રીત એવી છે કે પ્રથમ રીત કઈ છે? તો મિત્રો, જો ભૂલથી બીજાના ખાતામાં તમે પૈસા ટ્રાન્સફર તમારા થઈ ગયા છે તો તમારે છે ને 18001201 740 આ જે નંબર છે તેના પર કોલ કરીને ફરિયાદ કરી શકો છો. પહેલી રીત આ છે કે આ જે નંબર છે તેના ઉપર તમે કોલ કરી અને ફરિયાદ નોંધાવી શકો છો. પણ યાદ રાખવાની બાબત એ છે કે જ્યારે તમારું ટ્રાન્ઝેક્શન થયું છે તે ટ્રાન્ઝેક્શન થયાના 72 કલાકની અંદર જ તમારે ફરિયાદ કરી લેવાની છે. ઠીક છે, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત છે, તે તમારે ખ્યાલ રાખવાનો છે. આગળ મિત્રો બીજી વાત કરું તો બીજી કઈ રીત છે જેનો ઉપયોગ કરી શકાય? તો મિત્રો, એનપીઆઈસીની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું છે, જેની ઓફિશિયલ વેબસાઇટ અહીંયા તમને આપેલી છે, www.npci.org.in પર તમારે જવાનું છે. ત્યાં જઈ અને ત્યાર પછી તમારે એનપીઆઈસીની જે વેબસાઇટ છે તેના પર ગયા પછી કસ્ટમર જે લખેલું હશે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે UPI કમ્પ્લેન્ટ્સમાં જવાનું છે. ક્યાં જવાનું છે? UPI કમ્પ્લેન્ટ્સમાં જવાનું છે અને ત્યાં પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી UPI કમ્પ્લેન્ટ પર ક્લિક કર્યા પછી તમને એક ફોર્મ ભરવાનું થશે. ઠીક છે, ફોર્મ ભરવાનું આવશે ને જેમાં યોગ્ય રીતે તમારે વિગતો સબમિટ કરી, વિગતો ભરી અને ત્યારબાદ જે ફોર્મ છે તે સબમિટ કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે ફરિયાદ છે તે નોંધાઈ જશે. આગળ તમને વાત કરું મિત્રો કે તમારી ફરિયાદ એનપીઆઈસીને મળ્યા પછી તમારી જે ફરિયાદ છે અને ટ્રાન્ઝેક્શન છે તે રિવ્યૂ કરવામાં આવશે, એટલે ચેક કરવામાં આવશે કે ભૂલથી ટ્રાન્ઝેક્શન થયું છે કે નહીં અને કેટલું ટ્રાન્ઝેક્શન થયું છે તે તમામ વિગતો તપાસવામાં આવશે. ઠીક છે, અને ક્યાં ટ્રાન્ઝેક્શન કરવાનું હતું અને ક્યાં થઈ ગયું તે તમામ વિગતો તમારે સબમિટ કરેલ ફોર્મમાં તમારે દર્શાવવાની હોય છે. ત્યાર પછી મિત્રો વાત કરું તમને તો ફરિયાદ અને ટ્રાન્ઝેક્શનને રિવ્યૂ કરવામાં આવે ત્યાર પછી ભૂલથી જે ટ્રાન્સફર થયેલા પૈસા છે તે તમને પરત મળી જશે. મિત્રો, આ જે UPI અને Net Banking દ્વારા બીજાના ખાતામાં ભૂલથી ટ્રાન્સફર થઈ ગયેલા પૈસા બે રીતે તમે પરત મેળવી શકો છો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી દેજો અને અન્ય મિત્રો સાથે પણ શેર કરજો. સાથે જ નીચેનું જે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી દેજો. આવી જ ઉપયોગી માહિતી તમને આવનારા સમયમાં પણ મળતી રહેશે. ફરી મળીશું. નમસ્કાર.